ભરૂચ જેલ પ્રશાસન દ્વારા સબજેલની બાજુમાં આવેલ મેદાન પર પોલીસ બંદોબસ્ત સાથે દિવાલના બાંધકામની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિકોએ વિરોધ વ્યક્ત કરીને અટકાવવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. ભરૂચ સબજેલની બાજુમાં બૌડાનું શાળા અને રમતગમતનું મેદાન આવેલ છે. આ મેદાન બૌડા અંતર્ગત નગર યોજના ત્રણ અંતિમ ખત ચોરાણું પંચાણુંથી આવેલ છે. આ મેદાનની માલિકી વિવાદાસ્પદ છે અને આ અંગેની એક અરજી હાઈકોર્ટના ફ્લોર ઉપર છે. આ જમીન પરથી અહીંના સ્થાનિકોની અવરજવર માટેનો રસ્તો પણ આવેલો છે. આ વિવાદાસ્પદ જગ્યા પર પુનઃ એકવાર જેલ પ્રશાસન દ્વારા જેસીબી અને પોલીસ બંદોબસ્ત સાથે દિવાલ બનાવવાનું કામ ચાલુ કરવામાં આવતા સ્થાનિકોએ તેનો વિરોધ કરી કામ અટકાવવાની માંગ કરી હતી. આ બાદ સ્થાનિક રહીશોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જઈ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ મેદાનની અરજી હાઈકોર્ટમાં ફ્લોર ઉપર હોય આ કાર્યવાહી કોર્ટની અવમાનના ગણી શકાય તેમજ જણાવી જેલ પ્રશાસન દ્વારા બનાવાઈ રહેલ દિવાલનું કામ તાત્કાલિક ધોરણે અટકાવવાની માંગ કરી હતી અને તેમ નહીં કરવામાં આવે તો રમ્ય ગમતના સાધનો સળગાવી દઈ ધરણા યોજી આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા આ બાબતે અભ્યાસ કરી યોગ્ય નિર્ણય કરવાની હૈયાધારણા સ્થાનિકોને આપવામાં આવી હતી. ત્યારે આ વારંવાર ઉઠતા આ વિવાદના કાયમી નિવારણ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં તે જોવું રહ્યું.
આજરોજ તારીખ અગિયારના રોજ અમે કલેક્ટર કચેરી એક ગંભીર વિષય લઈને આવેલા છે. આ ભરૂચ સબજેલ પાસે રમતગમતનું મેદાન આવેલું છે, જે ટાઉન પ્લાનિંગ ત્રણમાં રિઝર્વ મેદાન છે. તેની ઉપર ભરૂચ સબજેલ વર્ષોથી કોશિશ કરી રહ્યું હતું કબજો કરવાની. તેને અમે વારંવાર અમે કલેક્ટરે આવીને આવેદનો આપીને તેમને રોકતા રહ્યા છે. તે છતાંય એ વિષયનો કોઈ નિરાકરણ નહીં આવતા અમે હાઈકોર્ટમાં એનો કેસ દાખલ કરેલો છે. હાઈકોર્ટમાં કેસ હાલમાં પેન્ડિંગમાં છે. તેમ છતાં આજ રોજ ભરૂચ સબજેલ દ્વારા ત્યાં આગળ બાંધકામનું કામ ચાલુ કરવાની ગતિવિધિઓ કરી દેવામાં આવી છે. ત્યાં જેસીબી તથા જેસીબીથી ખોદકામ ચાલુ થઈ ગયેલ છે અને કામો ચાલુ થઈ ગયા છે. તો જેના કારણે આજે તાત્કાલિક ધોરણે અમે કલેક્ટર સાહેબને મળવા આવેલા અને આ આ કોર્ટમાં આ કેસ પેન્ડિંગમાં છે, હાઈકોર્ટમાં આ કેસ ચાલી રહ્યો છે, ફ્લોર પર છે, ઉપર ફ્લોર પર છે આ કેસ. તેમ છતાં આ ત્યાં આગળ જે કામ ચાલુ થયું છે તેને રોકવા માટે આજે અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા આવ્યા છે. કલેક્ટર સાહેબે અમને બાંહેધરી આપી છે કે હું આની કેસ સ્ટડી કરી અને કામ રોકાવાનું હું જે પણ નિર્ણય લઈ શકું છું તો લઈશ. તો અમને કલેક્ટર સાહેબે અમને બાંહેધરી આપી છે કે હું યોગ્ય નિર્ણય લઈશ તમારા એની અંદર. તો આજે અમારું કહેવું એવું છે કે આજે એક રમતગમતનું મેદાન શું છીનવીને અધિકારીઓ શું સાબિત કરવા માંગે છે? જો આ કામ રોકવામાં નહીં આવે, જો હાઈકોર્ટના કાયદાની વિરુદ્ધ જવાનું કાર્ય અધિકારીઓ કરી રહ્યા છે, તો એનું આપણે શું કરવું? તો અમે અહીંયાથી જો અમને ન્યાય નહીં મળે, તાત્કાલિક ધોરણે કામ બંધ નહીં થાય, તો અમારા બાળકો રમતગમતના મેદાનો, રમતગમતના સાધનો સળગાવી નાખવા સુદ્ધાનું વિચારી લીધું છે અને સાથે સાથે ત્યાં અમે ધરણા પ્રદર્શન અને આમરણ ઉપવાસ પર બેસવાનું અમે નિર્ણય લેવાનો વિચાર કરી લીધો છે. તો આજે અમે અહીંયાથી એક અપેક્ષા લઈને આવ્યા છે કે અમારું કાર્ય થશે, બસ.
અમને હા, શરીફાબેન બોલું છું, નુરાનીમાંથી સી ત્રણમાં રહું છું. અમારી સોસાયટીમાં આવવા જવાનો એક જ, અમે ચાલીસ વર્ષથી રહીએ જ, અમારો આ જ રસ્તો છે. છોકરાને સ્કૂલ, મદ્રસે, ટ્યુશન, ગાડીઓ, ટુ વ્હીકલ બધું અમારું ત્યાંથી જ જાય અને બહુ પ્રોબ્લેમ થાય છે, એટલે અમને રસ્તો આપો મહેરબાની કરીને. અમને ભીલવાડાવાળો રસ્તો પોસાય નહીં, ગમે ત્યાંથી અમને સીધો રસ્તો જોઈએ. પછી તમે આ દિવાલ બનાવો, ગમે તે કરો, અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ અમને રોડ આપવાનો તમારે આવવા જવા માટે, અમને કોઈ ઓબ્જેક્શન નથી. હા હા.
મેં ખિલજી આસિફ ગુલામ અલી, નુરાની સોસાયટીમાંથી. અમારા આજે રસ્તાનું જે પ્રોબ્લેમ છે, આજે કંઈ વર્ષોથી રસ્તાનો પ્રોબ્લેમ છે. અમારા ટીપીની અંદર જે રસ્તાઓ બોલાય છે તે રસ્તાઓ ટોટલી બંધ છે. અત્યાર લગીને અમારા કોઈ રસ્તાઓનો ખુલ ખુલાસો થયો નથી. અને અમે જે સંતોષીમાંથી જે ગ્રાઉન્ડમાં રહીને અમે જે જતા અવર અવર જવર કરી રહેલા છે, એ અવર જવર અત્યારે જે આપણે સબજેલમાંથી જે દિવાલ બની રહેલી છે તે દિવાલનું કામ ચાલુ થઈ ગયેલું છે. અત્યારે અમને દિવાલમાં દિવાલ બને એનો કોઈ ઓપ્શન નથી. અત્યારે અમને રસ્તો જોવે, રસ્તો બને, અમને કોઈ પ્રોબ્લેમ છે નથી. અમને રસ્તા જોવે છે. અત્યારે અમારા ચાર ત્રણથી ચાર હજાર વસ્તી રહે છે એરિયાની અંદર. એ એરિયાની અંદર ટોટલી વસ્તીને આ રસ્તા માટે પ્રોબ્લેમ આવે છે. અમારા જે રસ્તા છે તે ખોલી આપે, અમને કોઈ વાંધો નથી. અમને રસ્તા જોવે છે.
मैं नूरानी सोसाइटी में रहती हूँ, शबीना मलिक। हमको हमारा रास्ता चाहिए। हम आज इतने साल से यहाँ पे रह रहे हैं, हमको दीवार से कोई भी वो प्रॉब्लम नहीं है, पर जो हमारा रास्ता है वो हमको चाहिए। रात को हम लोग अकेले भीड़ भाड़ में से जाने का रास्ता हमारा नहीं है। आज हमको हमारा रास्ता आप दे दीजिए, फिर आपको जो भी दीवार बनाना है यहाँ बना सकते हैं, पर हमको हमारा हक और हमारा रास्ता हमको दे दीजिए बस, और हमको कुछ नहीं चाहिए यहाँ पे।
બેન, અત્યાર સુધી કયા રસ્તા પરથી તમે જતા હતા?
हमें ये नूरा, ये हमारा ये मैदान का ही हमारा संतोषी का ही रास्ता है। अब ये आप लोग बंद कर देंगे तो हम लोग किधर से जाएंगे? रात में लेडीज किस तरह जाएंगे यहाँ से? तो फिर बोलो सब लोग।